ભાઈ, આજે તો અમે માર્કેટ બાસ્કેટમાં આવી ગયા હતા, તો ફટાફટ આપણે માર્કેટ બાસ્કેટમાં આઈસ બેગો બરફ લેવા આવ્યા છીએ, તો બરફ લઈ લઈએ. તો ફટાફટ હું માર્કેટ બાસ્કેટમાં શાકભાજીનું એરિયા બતાવી દઉં આજે હું તમને, કે શાકભાજીનું કયું કયું એરિયા કેવું છે, શું છે, કયું મળે છે, પ્રાઇસ અંગાત. જો ભાઈ, દ્રાક્ષ, બધી દ્રાક્ષ, પ્રાઇસ એની હે ભાઈ ફાઇવ નાઇન્ટી નાઇન. ઓર્ગેનિક વસ્તુ છે. ચેરી, બધી ચેરી અને પ્રાઇસ અંગાત ભાઈ, પ્રાઇસ મારેલી જ હોય છે. અને ભાઈ, આજે છોલવાનું સંતરું આપણે દેશી ભાષા, ઓરેન્જ સંતરો આપણે દેશી ભાષામાં ભાઈ, આપણે પ્યોર મેહોણી બોલવાના છીએ ભાઈ. આ બાજુમાં આવી ગયું ટેટી, તો ટેટી ભાઈ, અનાનસ, બધાની પ્રાઇસ ઉપર મારેલી હોય ભાઈ. ટેટી જો, અલગ અલગ પ્રકારની ટેટી છે. આ તરબૂચ, આ જો ભાઈ, તરબૂચ ચેવડો મોટો હોય એ તરબૂચ. આ કાકડી ભાઈ, તમે વસ્તુ લીધી એના બેગ પેક કરવા માટેની કોથળી છે. જો ભાઈ, ડોડા સોલી સોલી નોમો નાખ્યા મકાઈના. પછી આ બાજુમાં આવી ગયા આપણે બનાના. બનાના હજી ભાઈ ફિલઅપ કરવાનું ચાલુ છે. જો આ રેડ ડ્રેગન ભાઈ, અડધો તો નોમે આપણને ખબર નહીં, આપણે પહેલી વખત જોતા હોય એ, કારણ કે બધી શાકભાજી આપણને ખબર નહીં હોતી. બધાની પ્રાઇસ ભાઈ મારેલી જ હોય, એક ડોલર ને બધી. હા, બપૈયું ભાઈ જુઓ. હા, શું હોય? ચીકુ હો, એવો ચીકુ જ છે સન મારા દે ચીકુ, બટાકા જેવડો જેવડો ભાઈ. કેરી, આ ઠન કેરી છે બાપુ, રાજા કેરી હોય એવું લાગે. અને એને મિની મિની બનાના ભાઈ, જ્યુસ છે ભાઈ જુઓ. પછી આ બધા જ્યુસ, આ તરબૂચ કાપેલું છે, આ બધા જ્યુસ છે, બરાબર. અલગ અલગ ભાઈ. આ જમ્પ તો હતા અલગ, પહેલાં બતાવી અલગ હતા, સત્રો અલગ, બધી ફ્લેવર અલગ છે, ક્વોલિટી અલગ છે, બધું મસ્ત મસ્ત ભાઈ હો. તમે જેવા પૈસા નાખો એવું જ મળે તમને. પછી આ બધું તૈયાર ભાઈ જુઓ, આ બધું લેટેસ્ટ લેટેસ્ટ ને બધું તૈયાર. એની પ્રાઇસ મારેલી હોય ભાઈ થ્રી ફોર્ટી નાઇન ને બધી.
બધું ટોટલી મસ્ત એવું છે. બહુ મોટું આ હોલસેલર માર્કેટ બાસ્કેટ કહેવાય. અલગ અલગ ભાઈ આ બધા પોદો જ છે. આપણે દેશી ભાષામાં પોદો જે આપણે મને કહેવાય કહીએ ને શાકભાજી. જો સ્પિનિચ, પછી આ લીલું લસણ, ડુંગળી, આ ભાઈ કટિંગ કરેલું ને એનું મસ્ત મિની, આ લસણ ફોલેલું, પછી ચોરી, વટોણા, હવે બિલાડીની ટોપ કહેવાય ને, બિલાડીની ટોપો જો આ બધી, આ બિલાડીની ટોપો, આ ડુંગળી કાપેલી ભાઈ જો મસ્ત છે. પછી આ બાજુમાં આવી ગયા આપણે આ ટોમેટીઓ નાની નાની, આ ડુંગળી, ટામેટા, આમ ટોમેટા અલગ અલગ ભાઈ, ઓર્ગેનિક ટોમેટા એ લસણ છે ભાઈ પેકિંગ વાળું જુઓ, કાકડી, આવકારો, ટોમેટા, બધી ભાઈ અલગ અલગ ફ્લેવરના કેટલી જાતના ટોમેટા અને બધું હોય છે અલગ અલગ. આખો શાકભાજી એરિયા ભાઈ યાર હોય. અને પછી હું તમને બતાવું મરચાં સ જોરદાર. આ બાજુ પણ દ્રાક્ષ. પછી હું બતાવું તમને બીજું, આ રાસબરી સન કેવડું મોટી છે, સફરજન, રાસબરી. પછી ભાઈ જો લેટસ, આ બધું ગ્રીન ગ્રીન શાકભાજી બધી ભાઈ, લેટસ, કોથમીર, ડુંગળી લીલી, બધું અલગ અલગ, ગાજર, આ લીંબુ, આ શીખર શું હોય ખબર નહીં પડતી, લગી લગીની કુબીઓ. પછી હા જો ફુવારા પડ્યા પ્રેશર, જે બહુ ઠંડુ ને ઠંડુ જ રહે એના માટે જો. અને ભાઈ આ બાજુમાં આવી ગયા આપણે જો બધા બટાકા અલગ અલગ જાતના, અલગ અલગ બધા જાતના બટાકા છે, નાની મોટી સાઈઝ જે જોવો એ પ્રમાણે સાઈઝના અલગ અલગ બટાકા. પછી ડુંગળી, ડુંગળી લાલ, રેડ, વ્હાઈટ, તમારે જે પ્રમાણે જોતી હોય ડુંગળી, લસણ બધું અલગ અલગ ભાઈ. જે પહેલાં બતાવેલું ડુંગળી લસણ અલગ હતું, અહીંયા અલગ છે. બટાકા છે, બટાકાનો ભાવ છે જો વન ટ્વેન્ટી નાઇન, અલગ અલગ બધા બટાકા અલગ છે. સક્કરિયા, આ કેરો તૈયાર કાચો સક્કરિયો, પછી કુબી, જો કુબી, કુબી અલગ અલગ પ્રકારની કુબી છે.
ફુલાવર, પેલું ફુલાવર. ભાઈ, આપણે આપણો જે લેવા આવે વસ્તુ ફટાફટ લઈ લઈશું, કારણ કે આપણે લેટ થઈ રહ્યું બહુ. લીલી આખો બધો શાકભાજી એરિયા ભાઈ. પછી આ બાજુ હું બતાવી દઉં, લીલા લીંબુ, યલો, જો લીંબુ આવી ગયા, પેલા અલગ હતા, અલગ છે. જમરૂખ, સફરજન બધા આવ્યા, જો કાચા બાચા બધા સફરજન અલગ અલગ ફ્લેવરના. ભાઈ, આ બહુ મોટું માર્કેટ બાસ્કેટ છે, જે આપણે ગ્રોસરી પછી શાકભાજી બધું ટોટલી મળી રહે. તો આપણે ભાઈ લેવા આવ્યા છીએ આઈસ બેગો, તો ફટાફટ આઈસ બેગ લઈ લઈશું, લઈને બરફ, દેશી ભાષામાં બરફ લઈને ફટાફટ જઈશું. જો મસ્ત આ રહ્યો માર્ટ, બહુ મોટો હોય ભાઈ, બધા એરિયા અલગ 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 એરિયા છે. આઈસ બેગો લઈ લીધી, લેવાની હતી. આપણે જઈશું કાઉન્ટર ઉપર. મસ્ત એવો.